હું યુગ મકવાણા, founder of the Desire Event અને behalf of the United Waves of Ahmedabad. આ વખતે અમે અમદાવાદમાં વડોદરાની વર્લ્ડ ફેમસ નવરાત્રિ જે છે, યુનાઇટેડ વેના ગરબા, એ આપણે અમદાવાદમાં આ વખતે લોન્ચ કરીએ છીએ. અને આ વખતે અમદાવાદના જે ઓડિયન્સ છે એ લોકોને આપણે એક વડોદરાનો જે સુગમ સંગીતનો ટેસ્ટ છે એ આ વખતે અમદાવાદમાં આપણે લોકોને ડિલિવર કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ. અમદાવાદ જે યુનાઇટેડ વેવ્સ ઓફ અમદાવાદ જે છે નવરાત્રિ, તો V9 cricket ગ્રાઉન્ડમાં 12 દિવસ માટે આપણે ઇવેન્ટ રાખેલી છે, નવરાત્રિ દરમિયાન છે અને 10,000 લોકોની કેપેસિટીઝ છે આપણી પાસે, પ્લસ સિક્યોરિટીઝ અને ફિમેલ લોકોના અલગ બેરિકેટિંગ, મતલબ અલગ એક ફેઝ આપીને એ લોકો માટે એક વ્યવસ્થા કરેલી છે. આ વખતે આપણે જે પીજીમાં જે લોકો રહે છે, જે આઉટસાઇડર છે, મતલબ આઉટ સ્ટેટના લોકો છે, એને આપણે દરેક દિવસના હજાર હજાર પાસીસ આપણે ફ્રીમાં આપીએ છીએ. એનું રીઝન એ છે કે લોકો ગુજરાતનું જે કલ્ચર છે, નવરાત્રિનું કલ્ચર, એ આઉટ સ્ટેટમાં ખબર પડે કે નવરાત્રિ શું છે, એને આપણે કેવી રીતે ઉત્સવ કરીએ છીએ, શું મનાવીએ છીએ, એનું મહત્ત્વ શું છે. પ્લસ જે ફૂલના ગરબા કરીને એક વસ્તુ આવે છે, જે મતલબ કલ્ચરલ સાથે જોડાયેલી એક્ટિવિટી છે, કે જે ઉત્તર ગુજરાતનું એક વુડન સ્ટ્રક્ચર આવે છે ઉત્તર ગુજરાતમાં, કે જેને માથા ઉપર લઈને અહીંના જે લોકો, લોકલ લોકો હોય છે તે રમી શકે છે. તો એ વસ્તુ આપણે આપણા નવરાત્રિની ઇવેન્ટમાં આપણે લોકોને આપીએ છીએ કે તમે એ વસ્તુનું એક અલગથી તમે વસ્તુની મજા તમે લઈ શકો છો અને વુડન જે સ્ટ્રક્ચર આવે છે, જે ગરબો આવે છે, કે જેનું કલ્ચર શું છે, જેનું મહત્ત્વ શું છે, એ લોકો જાણી શકે. જે સુગમ સંગીત છે વડોદરાનું, એ વડોદરાના સુગમ સંગીતને આપણે અમદાવાદમાં લઈ આવીએ છીએ. એનું રીઝન એ છે કે આજકાલના જે પબ્લિક્સ છે, જે આજકાલના ડિફરન્ટ ડિફરન્ટ નવરાત્રીસ છે, એ ટોટલી ઓફ એક ફોક મ્યુઝિક બાજુ કલ્ચરને લઈ જાય છે અને એ જ કલ્ચરને આપણે એક કલ્ચરલ એક્ટિવિટીઝ કરાવીને સુગમ સંગીત બાજુ આપણે વાળવાનો એક નાનો એવો પ્રયાસ કરીએ છીએ.